ટ્રીન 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 ટ્રીન. હાલો, કોણ બોલે છે? અરે, હું બોલું છું જેનો જન્મ નથી થયો એ. હા, બોલો સાહેબ. હું આવવાનો છું. બધાએ ગામમાંથી, બધા તાલુકામાંથી, બધા લોકોને કીધું છે ને આવવા માટેનું, મારા ભાષણ સાંભળવા માટે. પણ સાહેબ, કોઈ આવવા તૈયાર નથી. બસના ડ્રાઈવરે તૈયાર નથી, કંડક્ટરના ડ્રાઈવરે તૈયાર નથી, ગામના લોકો તૈયાર નથી. ગમે તેમ કરીને, ધમકી આપીને, ગમે તેમ કરીને મારે જોઈએ. પણ સાહેબ, હવે કોઈ તમારું ભાષણને કંઈ કોઈને ગમતું નથી તમારું. તમે આવવાના છો એવું સાંભળીને જ ઘણા તો ગામ છોડીને ભાગી ગયા. હું કહું છું એ વાત સાંભળ તું. હું આવવાનો છું, ગમે તેમ કરીને અહીંયા મારે અહીંયા જોઈએ મારે ભાષણની અંદર. ભલે એક એક કે બે બે આવતા હોય એક બસમાં, જોઈએ તો ખરા, 5-10 જણા તો જોશે ને. હા સાહેબ, કંઈ વાંધો નહીં.